હેલો વિદ્યાર્થી મિત્રો, B.K. Science ઇન્સ્ટિટ્યૂટમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 11 કેમિસ્ટ્રી વિષયમાં પ્રકરણ 1 ની અંદર આગળ જોઈશું. તો આજનો આપણો ટોપિક છે પરમાણ્વીય દળ અથવા પરમાણુ ભાર. હવે પરમાણ્વીય દળ કોને કહેવાય? તો પરમાણ્વીય દળ સમજતા પહેલા આપણે સમજવું પડે કે પરમાણુ એટલે શું. પહેલા તો પરમાણુ કોને કહેવાય? તમને જો પરમાણુ ખબર હશે તો જ તમને પરમાણુ દળ આવડશે, બરાબર? ચલો હવે અહીંયા સમજો કે પરમાણુ એટલે શું. તો તમે સમજો કે આપણે કોઈ પણ પદાર્થ હોય, ધારો કે તમે સમજી લો કે હું એક પર્ટિક્યુલર પાત્રની અંદર પાણી લઉં, બરાબર? શું લીધું આપણે? પાણી. એને આપણે શું કહીએ? H2O. હવે આ પાણીની અંદરથી હું એનો એક નાનામાં નાનો એક ડ્રોપ, એકદમ નાનો ડ્રોપ અલગ કરું કે જેની અંદર ફક્ત H2O નો એક જ પરમાણુ, એક જ પરમાણુ. તો આનો અર્થ સમજો, તમે એમ કહેશો સર H2O તો ભેગું છે, કેવી રીતે પરમાણુ કહેવાય? તો મેં વાત કરી છે આખા કમ્પેરિઝન પાણીના જથ્થાના પ્રમાણમાં, બરાબર? આપણે જથ્થા જોડે આ કમ્પેર કરીને એક પરમાણુની વાત કરી. પણ ધારો કે સમજી લો કે બીજા એક પાત્રની અંદર હું હાઇડ્રોજન વાયુ ભરું, તો હાઇડ્રોજન વાયુની અંદર બધા જ કયા હશે? H2 સ્વરૂપે હશે. હવે આ H2 સ્વરૂપમાંથી હું બંને હાઇડ્રોજનને અલગ કરું, તો આ બંને મેં જે હાઇડ્રોજન અલગ કર્યા તો એમાંથી આ એક હાઇડ્રોજન અલગ થયો, આ એક હાઇડ્રોજન અલગ થયો. તો આ હાઇડ્રોજનને કહેવાય પરમાણુ અને આ એક અલગ થયેલા હાઇડ્રોજનને શું કહેવાય? પરમાણુ. ઇન શોર્ટ આપણે વિચારીએ તો કોઈ પણ પદાર્થ હોય એનો અતિ સૂક્ષ્મ ભાગ અથવા નાનામાં નાનો ભાગ કે એના પછી આપણે એનું વિભાજન કરી શકતા નથી અને એ ભાગને શું કહેવાય? પરમાણુ. તો ધારો કે હું લખું કે કોઈ પણ પદાર્થનો નાનામાં નાનો અથવા અતિ સૂક્ષ્મ ભાગ, અતિ સૂક્ષ્મ એટલા માટે કે આપણે એને નરી આંખે જોઈ શકતા નથી, ભાગ કે જે નરી આંખે જોઈ શકતા નથી, તે ભાગને પરમાણુ કહે છે. શું કહે છે? પરમાણુ. ઓકે, હવે પરમાણુ દળનો અર્થ શું થાય? ધારો કે તમે સમજો કે અહીંયા H2 હતો, બે H2 હતા, બે H2 માંથી બંનેને મેં સેપરેટ કર્યા. સેપરેટ કરીને એક હાઇડ્રોજન, બીજો એક હાઇડ્રોજન, બે છૂટા કર્યા. તો હવે આ એક હાઇડ્રોજનનું હું વજન ચેક કરું તો વજન એનું શું કહેવાય? પરમાણ્વીય દળ. મતલબ જે અતિ સૂક્ષ્મ તમે નાનો ભાગ અલગ કર્યો, એ પર્ટિક્યુલર નાના ભાગનું તમે જે વજન કરો એ વજનને શું કહેવાય? પરમાણ્વીય દળ. અને પરમાણ્વીય દળને શેના વડે દર્શાવાય? તેનો એકમ છે AMU, atomic માસ યુનિટ. હવે બીજી વસ્તુ, તો તમે જુઓ કે હાઇડ્રોજનનું પરમાણ્વીય દળ કેટલું છે? 1 ગ્રામ અથવા 1 યુ. હવે એની કમ્પેરિઝનમાં ઓક્સિજનનું કેટલું છે? તો કે 16 ગ્રામ. નાઇટ્રોજનનું કેટલું છે? તો કે 14 ગ્રામ. તો હવે આ બધા પરમાણુ દળ નક્કી કેવી રીતે થયા? તમે સમજો કે આજે તમે તમારું પોતાનું વેઇટ કર્યું, બરાબર? તો તમારું વેઇટ 60 કિલો થયું, 70 કિલો થયું, બરાબર? તો વેઇટ તમે કોની સાપેક્ષે વિચાર્યું? આપણે જાણીએ છીએ કે આપણે બધા રહીએ પૃથ્વી ઉપર, તો પૃથ્વી ઉપર કયું બળ લાગે? ગુરુત્વાકર્ષણ બળ. તો F બરાબર ma. આપણે ફિઝિક્સમાં જે વિદ્યાર્થીઓ ભણ્યા હશો કે F બરાબર ma, મતલબ પદાર્થ પર લાગતું ગુરુત્વ પ્રવેગ અને દળનો ગુણાકાર, એને આપણે બળ કહીએ, બરાબર? તો આપણું વેટ કોના લીધે લાગે? તો કે ગુરુત્વાકર્ષણ બળના કારણે. પણ કોની સાપેક્ષે? કોઈને સાપેક્ષમાં તો આપણે વિચારીએ. તો એ જ રીતે પરમાણુઓનું દળ એ કોની સાપેક્ષે લેવામાં આવે? તો કાર્બન 12 ના સાપેક્ષે લેવામાં આવે. તો અહીંયા લખાય કે પરમાણુનું દળ કાર્બન 12 ના સાપેક્ષે, કાર્બન 12 એક સમસ્થાનિક છે કાર્બનનો, સાપેક્ષે ગણવામાં આવે છે. અને એટલા માટે એવું લખાય કે હાઇડ્રોજન પરમાણુનું દળ, હાઇડ્રોજન પરમાણુનું દળ, હાઇડ્રોજન પરમાણુનું દળ એ કાર્બન 12 ના 1/12 ગણું હોય છે. હવે કેવી રીતે 1/12 ગણું? જુઓ તમને કહું કે 1 AMU બરાબર શું થાય? તો 1 AMU બરાબર 1.66056 ગુણ્યા 10 ની કેટલી ઘાત થાય? -24. હવે તમે જાણો છો કે કોઈ પણ પરમાણુનું તમારે માપ કાઢવું હોય, એનું વજન શોધવું હોય, તો એનું વજન માપવા માટે એક સાધન છે જેનું નામ છે દ્રવ્યમાન સ્પેક્ટ્રોમીટર. દ્રવ્યમાન સ્પેક્ટ્રોમીટર, ઓકે, સ્પેક્ટ્રોમીટર, દ્રવ્યમાન સ્પેક્ટ્રોમીટર. તો એના પ્રમાણે જ્યારે કાર્બનના એક પરમાણુનું દળ માપવામાં આવ્યું તો એ દળ કેટલું આવ્યું?
સોરી, અહીંયા ઉપર નહીં આવે દળ, આ દળ નીચે આવશે. તો 1.66056 ગુણ્યા 10ની માઇનસ 24. અહીંયા આપણે કોનું ગણીએ છીએ દળ? તો 1 MU બરાબર તો 1.67 કેટલું થયું? તો 1.6736 ગુણ્યા 10ની માઇનસ 24. તો એનો અર્થ શું થયો કે જ્યારે હાઇડ્રોજનનું દ્રવ્યમાન સ્પેક્ટ્રોમીટરની મદદથી જ્યારે દળ માપવામાં આવ્યું તો કેટલું આવ્યું? 1.6736 ગુણ્યા 10ની માઇનસ 24. હવે આનો ભાગાકાર તમે કરો તો જવાબ 1.0007 U something આવશે. તો એના લીધે હવે અહીંયા જુઓ કે 1 MU બરાબર જવાબ કેટલો આવ્યો? તો 1.0007 U આવ્યો. તો એના કારણે અત્યારે આપણે હાઇડ્રોજનનું નોર્મલી પરમાણુ દળ કેટલું લખીએ? 1 ગ્રામ અથવા 1 AMU. ખ્યાલ આવ્યો? સમજણ પડી બેટા? ચલો, તો આ વાત થઈ પરમાણુ. પરમાણુ દળ એટલે ઇન શોર્ટ બેટા એટલું યાદ રાખો કે પરમાણુ દળ, પરમાણુનું દળ, બરાબર, એને કહીશું આપણે પરમાણુ દળ. ઓકે, ચલો આગળ જોઈએ. હવે પરમાણુ દળ પછી વાત આવે છે આણવીય દળ. ચલો, પરમાણુય દળ પછી ચલો આણવીય દળ. હવે આણવીય દળ કોને કહેવાય? તો આણવીય એટલે સિમ્પલ એકદમ યાદ રાખો કે આણવીય એટલે અણુનું દળ. હવે અણુ કોને કહેવાય? પાછો એ તમારા મનની અંદર મગજમાં પ્રશ્ન થશે કે સર પહેલા પરમાણુ આવ્યું, હવે પાછું અણુ આવ્યું. તો અણુ એટલે શું? તો અણુ કોને કહીશું સમજો. ધારો કે માની લો કે ફરીથી આપણે કોઈ કમ્પાર્ટમેન્ટની અંદર પાણી લઈએ. પાણીને આપણે શું કહીશું? H2O. તો ફરીથી આપણે પાણી લીધું, બરાબર. હવે તમે સમજો કે પાણી, તો પહેલા આપણે જથ્થાના પ્રમાણમાં વાત કરી હતી, પરમાણુની અંદર જે જથ્થાના કમ્પેરિઝનમાં આપણે H2 એક પરમાણુ બહાર કાઢ્યું હતું. હવે આ પાણીની અંદર હું અણુ છૂટો કરું તો બે પરમાણુ છૂટા પડશે. તો કે બે H+ છૂટા પડશે અને O- 2 છૂટો પડશે. એનો મતલબ કે બે હાઇડ્રોજન છૂટા પડ્યા અને એક ઓક્સિજન છૂટો પડ્યો, બરાબર. હવે અહીંયા થશે શું સમજો કે હાઇડ્રોજન અને ઓક્સિજન બંને જુદા જુદા પ્રકારના તત્વો કહેવાય, બરાબર? એ બંને ભેગા થયા અને શું બનાવ્યું? પાણીનો અણુ બનાવ્યો. તો એનો અર્થ શું થયો કે મારે જ્યારે એનું આણ્વીય દળ ગણવું હશે પાણીનું, તો મારે ઓક્સિજન અને હાઇડ્રોજન બંનેનું દળ ગણવું પડશે અને બંનેના દળનો સરવાળો કરીશ ત્યારે શું બનશે? H2O નું દળ, બરાબર? તો એનો અર્થ શું થયો કે 2H O -2 H2O. Okay, તો હવે અહીંયા ખાસ સમજજો બેટા કે H2O નું મારે આણ્વીય દળ ગણવું હોય તો બે અંદર પરમાણુ છે, હાઇડ્રોજન અને ઓક્સિજન, તો બંને પરમાણુઓનું ભેગું દળ ગણું તો જ H2O થશે, બરાબર? તો ચલો અહીંયા પહેલા લખીએ કે હવે હા, બીજી વસ્તુ, અણુ બન્યો કેવી રીતે સમજો. તો બે અલગ અલગ પ્રકારના પરમાણુ ભેગા થયા અને અણુ બન્યો. હવે ધારો કે માની લો કે હવે આપણે બીજા પાત્રની અંદર હાઇડ્રોજન લઈએ, તો બીજા પાત્રમાં તમે જ્યારે હાઇડ્રોજન ભરો તો અહીંયા બધે શું લખાય? H2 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 લખાય, બરાબર? તો એનો અર્થ શું થાય કે તમે બીજા પાત્રની અંદર હાઇડ્રોજન લીધો તો અહીંયા H ના કેટલા અણુ હશે? બે અણુ હશે. તો એક કરતા વધારે અણુ થયા, સોરી પરમાણુ થયા, તો એને શું કહેવાય? અણુ. તો સિમ્પલ વસ્તુ યાદ રાખો, એકદમ સિમ્પલ વસ્તુ યાદ રાખો કે એક કરતા વધારે પરમાણુ ભેગા થઈ અણુ બનાવે છે. એક કરતા વધારે પરમાણુ ભેગા થઈ અણુ બનાવે. તો એક કરતા વધારે પરમાણુ ભેગા થઈ શું બનાવે છે? અણુ બનાવે છે, બરાબર? હવે અણુ બનાવ્યો તો અણુનું જ આપણે જે વજન શોધીએ એને શું કહીશું? આણવીય દળ. તો ધારો કે તમે સમજો કે એક કરતા વધારે પરમાણુ, તો હું એક્ઝામ્પલ તરીકે લઉં તો કે H2O, બરાબર? તો કેટલા હાઇડ્રોજન પરમાણુ? બે હાઇડ્રોજન પરમાણુ. કેટલા ઓક્સિજન? તો એક જ ઓક્સિજન. હવે સિમ્પલ, બે હાઇડ્રોજન પરમાણુ એટલે 2 ગ્રામ અને એક ઓક્સિજન નું કેટલું પરમાણુ દળ? 16. તો 2 દુ 4, બરાબર? હવે અહીંયા જો, અહીંયા પણ મિસ્ટેક થઈ. આપણે એક હાઇડ્રોજન પરમાણુ લખવાનું, તો એક હાઇડ્રોજન પરમાણુ એક એટલે 2 એકા 2, 16 એકા 16, તો કેટલા થાય? કેટલું થયું? 18 ગ્રામ. તો એ જ રીતે ધારો કે સમજી લો કે NaCl, બીજું એક્ઝામ્પલ લઈએ, NaCl sodium chloride. તો Na એટલે કેટલું થશે? તો પેલા એક જ પરમાણુ છે Na નો, અને Cl નો પણ કેટલા પરમાણુ છે? એક જ છે. ચલો, સોડિયમ નું કેટલું? 11 દુ 22, પણ 23 થાય, બરાબર? આનું કેટલું? 35.5.
હવે તમે સરવાળો કરી દેજો. તો એનો અર્થ શું થયો કે કોઈ પણ અણુ હોય એના પરમાણુઓનો તમે દળનો સરવાળો કરશો તો તમને કયું દળ મળશે? આણવીય દળ. ધારો કે એ જ રીતે NaOH sodium hydroxide, તો કેટલા Na છે અંદર? એક Na, એક ઓક્સિજન અને એક હાઇડ્રોજન. ચલો, તો Na નું 23, આનું કેટલું? 16 અને હાઇડ્રોજનનું કેટલું? એક જ. ચલો કરજો સરવાળો, થઈ જશે 40. તો એનો અર્થ શું થયો કે કોઈ પણ અણુ હોય એની અંદર અલગ અલગ જે પરમાણુ હોય જેને તમે અલગ કરી એનો સરવાળો કરશો તો તમને કયું દળ મળશે? આણવીય દળ. ઓકે, ચલો હવે આગળ વાત કરીએ આપણે મોલર દળ. ચલો મોલર દળ હવે સમજો, મોલર દળ કોને કહેવાય? મોલર દળની મતલબ સમજો ખાસ. તો મોલર દળ એટલે ધારો કે સમજો કે તમે કોઈ પણ પદાર્થ, આપણે ધારો કે વાત કરીએ ફરીથી તો કે હાઇડ્રોજન, તો એનું આણવીય દળ કેટલું છે? 1 ગ્રામ. પછી હિલિયમ, તો એનું કેટલું છે? બોલો, 4 ગ્રામ. બરાબર. ધારો કે સમજી લો ઓક્સિજન, તો કેટલું છે? તો કે 16 ગ્રામ. ધારો કે કાર્બન, તો કેટલું છે? 12 ગ્રામ. તો મોલર દળ શું કહેવાય? તો મોલર દળનો અર્થ એવો થાય કે જે 1 મોલ આપણે જથ્થાનું પ્રમાણ લઈએ, બરાબર, 1 મોલ જે જથ્થાનું તમે પ્રમાણ લો એ જ પદાર્થને શું કહેવાય? એનું મોલર દળ. હવે 1 મોલ જથ્થાનું પ્રમાણ કેટલું થાય? તો આણવીય દળ જેટલું વજન હોય અથવા પરમાણ્વીય દળ જેટલું વજન હોય એ જ વજન કયું કહેવાશે? 1 મોલર દળ. તો એનો અર્થ શું થયો કે કોઈ પણ પરમાણુનું પરમાણ્વીય દળ તેના 1 મોલના જથ્થાના સમપ્રમાણમાં સમપ્રમાણમાં હોય છે. તો એનો અર્થ શું થયો કે કોઈ પણ પરમાણુ તમે પરમાણ્વીય દળ લેશો એ જ તેના એક મોલના જથ્થાના, મતલબ એક મોલનો જેટલો જથ્થો થશે એટલું જ એનું શું થશે? પરમાણ્વીય દળ. હવે બીજી વસ્તુ, પર મોલને આપણે શોધીશું કેવી રીતે? તો મોલ બરાબર વજન ભાગ્યા અણુભાર. મોલ બરાબર વજન ભાગ્યા અણુભાર. હવે ધારો કે સમજો કે મને એવું કે ધારો કે એક્ઝામ્પલ કે 18 ગ્રામ પાણીના મોલ શોધો. કેટલા ગ્રામ કીધું? 18 ગ્રામ, બરાબર. તો 18 ગ્રામ, તો મોલ બરાબર કયું સૂત્ર હતું? વજન ભાગ્યા અણુભાર. વજનને આપણે માસ કહીએ તો એમ વડે કે દર્શાવી શકીએ, અને અણુભાર એટલે મોલેક્યુલર વેટ, એટલે એમ કેપિટલ નીચે ડબલ્યુ. ચલો, મૂળ વજન કેટલું આપ્યું? 18 ગ્રામ. હવે પાણી પણ જુઓ કેટલા ગ્રામ છે, એનું મોલર દળ પણ 18 ગ્રામ છે. બંને કટ થઈ જાય તો કેટલો આન્સર આવ્યો? એક મોલ આવ્યો. મોલને આપણે દર્શાવીશું કેપિટલ એમ વડે. તો અહીંયા જુઓ, એક મોલ વજન આવ્યું. તો એનો અર્થ શું થયો કે 18 ગ્રામ તમે આણવીય દળ લીધું, 18 ગ્રામ વજન હતું, તો જેટલું આણવીય દળ અથવા જેટલું વજન તમે હશે એ જ તમારું એક મોલ થશે. ધારો કે આની જગ્યાએ તમને એવું કીધું હોય કે 36 ગ્રામ કાર્બન ડાયોક્સાઇડના મોલ શોધો. ચલો, તો કાર્બન ડાયોક્સાઇડ, તો પહેલા એનું તમને શું ખબર હોવી જોઈએ? આણવીય દળ. તો CO2, તો કેટલા કાર્બન છે? એક જ કાર્બન, બે ઓક્સિજન. ચલો, 12 વત્તા બે ઓક્સિજન એટલે 16 દુ 32, સોરી અહીંયા એકનું જ લખવાનું 16. ચલો, 12 વત્તા 32, 16 દુ 32 એટલે કેટલા ગ્રામ થયું? 44 ગ્રામ થયું. તો ચલો હવે મોલનું સૂત્ર મૂકો. તો મોલ બરાબર શું થશે? વજન ભાગ્યા અણુભાર. ચલો, વજન કેટલું છે? 36 ગ્રામ. અણુભાર કેટલો છે? 44 ગ્રામ. હવે આનો તમે ભાગાકાર કરો, જે તમને આન્સર મળે એ તમારા મોલ. તો એનો અર્થ શું થયો કે મોલ તમારે શોધવા હોય તો તમને એક વસ્તુ અણુભાર શોધતા આવડવું જોઈએ. જો અણુભાર શોધતા ના આવડ્યો તો તમે મોલ શોધી શકશો નહીં, બરાબર. ઘણી વખત એવું છે કે પહેલા એવું હતું કે તમને કોઈ સબસ્ટન્સ આપ્યો હોય, કોઈ બી તમને સંયોજન આપ્યું, તેમાં દરેક પરમાણુના પરમાણુ દળ તમને રકમની અંદર આપી દેતા હતા કૌંસમાં. પણ હવે આપે અથવા પરીક્ષામાં ના પણ આપે, પણ આપણને આવડવા જોઈએ. ઓકે, ચલો આગળ જોઈએ આપણે.
અને હા બેટા, ખાસ વસ્તુ કે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો, બરાબર છે? હજી આ રોજ તમને એક વિડીયો મળતો રહેશે અને હજી આપણે JEE નીટના પણ એક્ઝામ્પલ કરીશું. પણ એક વખત તમે બધું તમારું બેઝિક જે છે કે ભાઈ મોલ શું કહેવાય, અણુભાર શું છે, પરમાણુ દળ શું છે, મોલર સાંદ્રતા શું છે, સાંદ્રતાના એકમો શું છે, એ બધું જ એક વખત તમે તમારા માઇન્ડની અંદર પહેલા બેઝિક કોન્સેપ્ટ આપણે ક્લિયર કરી લઈશું, પછી હું તમને JEE ની નીટ કરાવીશ, પછી આપણે એના વિડીયો મૂકીશું. ઓકે, ચલો હવે વાત આવે છે પરમાણુની સંખ્યા. હવે પરમાણુની સંખ્યાનો પહેલા મતલબ સમજાવું તમને કે પરમાણુની સંખ્યા એટલે શું. હવે હું એમ કહું કે ધારો કે સમજી લો કે આપણે કોઈ મોલની અંદર ખરીદી કરવા ગયા. હવે તમે 5 કિલો, ચલો 5 નહીં, 1 જ કિલો તમે ઘઉં ખરીદ્યા, બરાબર? તો આપણે મોલમાં જે તે વ્યક્તિને શું કહીએ કે મને 1 કિલો ઘઉં આપો, આવું કહીશું. આપણે એવું કહીશું કે મને 1000 દાણા ઘઉં આપો, કહીએ ના કહીએ? કેમ કે તમને ખબર છે કે તમે કે વ્યક્તિ ગણી શકવાના નથી, અથવા ગણે તો પણ ટાઈમ બહુ વેસ્ટ થાય, બરાબર? તો એ જ રીતે જ્યારે કોઈ પણ તમે જથ્થાનું પ્રમાણ લો, કોઈ પણ તત્વનો તમે જથ્થો લો, તો એ જથ્થાની અંદર રહેલા પરમાણુની સંખ્યા કેટલી હોય તો એ બાબતની વાત તો એવોગેડ્રો નામના વૈજ્ઞાનિકે કરી. એવોગેડ્રો નામના વૈજ્ઞાનિકે એવું કીધું કે કોઈ પણ એક મોલ પદાર્થ તમે લો તો એ મોલની અંદર તો કે 1.066 ગુણ્યા 10ની 23 ઘાત જેટલા, સોરી 6 પોઈન્ટ આવશે, 6.023 સોરી ગુણ્યા 10ની 23 ઘાત જેટલા પરમાણુની સંખ્યા હોય. તો એનો અર્થ શું થયો કે એક મોલ પરમાણુ તમે લો, બરાબર, તો એની અંદર કેટલી હોય? તો 6.022, સોરી હા મિસ્ટેક થાય છે, ઓકે ચલો 6.022 ગુણ્યા 10ની 23 ઘાત જેટલા પરમાણુ હોય, બરાબર. આવી એને વાત કરી કે ભાઈ એક મોલ કોઈ પણ તમે એક મોલ પદાર્થ લો તો એની અંદર કેટલી હોય સંખ્યા? તો 6.022 ગુણ્યા 10ની 23 ઘાત. હવે તમે વિચારો 10ની 23 એટલે કેટલું બધું લાંબુ થયું. તો ધારો કે તમે સમજો કે પરમાણુની સંખ્યા એટલે શું થાય, એટલે હું ધારો કે સિમ્પલ કહી દઉં કે એક મોલ પરમાણુમાં, સોરી એક મોલ દ્રવ્યના જથ્થામાં રહેલા પરમાણુની સંખ્યા 6.022 ગુણ્યા 10ની 23 ઘાત જેટલી થાય છે. હવે તમે સમજો કે હું એમ કહું કે 18 ગ્રામ H2O is equal to એક mole H2O is equal to 6.022 ગુણ્યા 10ની 23 ઘાત H2O. તો જુઓ, આ ત્રણેયનો મતલબ સરખો થયો, ત્રણેયનું પ્રમાણ પણ સરખું થયું, ત્રણેયનો જથ્થો પણ સરખો થયો. કેમ? જુઓ કે 18 ગ્રામ એ જ એક મોલ અને એક મોલમાં રહેલા પરમાણુની સંખ્યા તો કે 6.022 ગુણ્યા 10ની 23. તો એનો અર્થ શું થયો કે હું એક મોલ લખું, આણવીય દળ લખું કે હું અહીંયા પરમાણુની સંખ્યા અથવા એવોગેડ્રો અંક, જેને N capital અને સ્મોલ a વડે દર્શાવાય, 6.022 ગુણ્યા 10ની 23 ઘાત. તો હવે સમજો કે હું એક મોલ લખું, આણવીય દળ લખું કે એવોગેડ્રો અંક લખું, ત્રણેયનો અર્થ કેવો થાય? સરખો થાય. ખ્યાલ આવ્યો બેટા? બરાબર? ઓકે, તો હું આશા રાખું બધાને ખ્યાલ આવી ગયો છે. હવે આવતા વિડિયો લેક્ચરની અંદર હું હવે જે નેક્સ્ટ વિડિયો મૂકીશ એની અંદર તો પરમાણુની સંખ્યા કેવી રીતે શોધવાની, મોલ કેવી રીતે શોધવાના, એના જે એક્ઝામ્પલ છે અથવા કોઈ પણ અણુમાં રહેલા પરમાણુની સંખ્યા કેવી રીતે શોધવાની, એ બધું જ આપણે નવા વિડિયો લેક્ચરમાં જોઈશું. Okay, thank you.